મિત્રો, અત્યારે બહાર કેવી મસ્ત ગુલાબી ઠંડી જામી છે, હેને? સવારે રજાઈમાંથી બહાર નીકળવાનું મન નથી થતું અને ગરમાગરમ ગોટા કે અડદિયા યાદ આવી જાય છે. પણ શું તમને ખબર છે, આ એ જ ઋતુ છે જ્યારે આપણું શરીર અંદરથી સૌથી વધુ મજબૂત બની શકે છે અથવા સૌથી વધુ બીમાર પડી શકે છે? કુદરત પણ કેવી ગજબ છે! શિયાળામાં વાયરસ અને ઇન્ફેક્શનનો ડર વધે, બરાબર ત્યારે જ કુદરત આપણને રક્ષણ આપવા માટે એક લીલા રંગનો જાદુઈ બોલ આપે છે. હા, તમે બરાબર ઓળખી ગયા. હું વાત કરી રહી છું આમળા વિશે. આજના વિડીયોમાં આપણે માત્ર આમળાના વખાણ નથી કરવાના, પણ તેનું ઓપરેશન કરવાના છીએ, કારણ કે 90% લોકો આમળા ખાય છે તો ખરા, પણ ખોટી રીતે, જેનાથી ફાયદાને બદલે નુકસાન થાય છે. તો ચાલો જાણીએ કે આ સસ્તા ફળને આયુર્વેદમાં અમૃત કેમ કહ્યું છે અને સાયન્સ આના વિશે શું કહે છે. નોટબુક, પેન લઈ લેજો, કારણ કે આજની માહિતી તમારા લાખો રૂપિયા બચાવી શકે છે. ભાગ 1: આમળા જ કેમ? સૌથી પહેલાં એક ફેક્ટ સાંભળીને તમે ચોંકી જશો. આપણે મોંઘા મોંઘા કીવી કે સંતરા ખાઈએ છીએ વિટામિન સી માટે, પણ શું તમને ખબર છે, એક નાનકડું આમળું 20 સંતરા જેટલું વિટામિન સી ધરાવે છે? વિચારો, કેવડું મોટું પાવરહાઉસ! વિજ્ઞાનની ભાષામાં કહું તો આપણા શરીરમાં લોખંડને જેમ કાટ લાગે એમ કોષોને પણ ઓક્સિડેશન થાય, જેનાથી આપણે જલ્દી ઘરડા દેખાઈએ. આમળા એક એન્ટી રસ્ટ પેઇન્ટ જેવું કામ કરે છે. તે શરીરને અંદરથી સાફ કરે છે, જેથી ઉંમર વધે પણ ચહેરા પર દેખાય નહીં. જેને આપણે એન્ટી એજિંગ કહીએ છીએ ને, આ એ જ છે. આયુર્વેદમાં તો આમળાને ત્રિદોષ શામક કહ્યા છે. મતલબ કે તમારા શરીરમાં વાત, પિત્ત કે કફ ગમે તે સમસ્યા હોય, આમળા એને બેલેન્સ કરે છે. એક મજાની વાત કહું? દુનિયામાં છ પ્રકારના સ્વાદ છે અને એકમાત્ર આમળામાં ખારા સિવાયના બાકીના પાંચેય સ્વાદ એકસાથે છે. એટલે જ આ એક કમ્પ્લીટ ફૂડ છે. હવે જોઈએ કે કઈ બીમારીમાં આમળા કઈ રીતે કામ કરે છે. ધ્યાનથી સાંભળજો. 1. વાળ અને ચામડી માટે. આજકાલ વાળ ખરવા અને નાની ઉંમરે સફેદ થવા એ બહુ કોમન છે. આમળામાં રહેલું આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ્સ વાળના મૂળને મજબૂત કરે છે. જો તમે હેર ઓઇલ કે મોંઘા શેમ્પૂ વાપરીને થાકી ગયા હો, તો હવે આમળા ખાઈને જુઓ. આનાથી નેચરલ કોલાજન બને છે, જેથી તમારી સ્કિન ટાઈટ અને ગ્લોઈંગ રહે છે. 2. ડિજિટલ આંખો માટે. આખો દિવસ મોબાઈલ અને લેપટોપમાં માથું નાખીને બેસીએ છીએ, એટલે આંખો તો થાકવાની જ. આંખોમાં બળતરા થતી હોય કે નંબર વધતા હોય, આમળામાં રહેલું કેરોટીન તમારી આંખો માટે ચશ્મા છે. રોજ સવારે આમળાનો રસ અને મધ મિક્સ કરીને પીવો, આંખોનું તેજ વધશે.
3. ડાયાબિટીસમાં રાહત.
જેમને ડાયાબિટીસ છે તેમના માટે આમળા કોઈ વરદાનથી ઓછા નથી. તેમાં ક્રોમિયમ નામનું તત્વ છે, જે ઇન્સ્યુલિનને એક્ટિવ કરે છે. હળદર અને આમળાનો પાવડર મિક્સ કરીને લેવાથી સુગર લેવલ કંટ્રોલમાં રહે છે. 4. પેટની સમસ્યા. ઘણાને એવો વહેમ હોય છે કે આમળા ખાટા છે તો એસિડિટી કરશે. પણ ના મિત્રો, આયુર્વેદ કહે છે કે આમળાનો વિપાક મધુર છે, એટલે કે પચ્યા પછી તે ઠંડક આપે છે. જૂની કબજિયાત હોય કે એસિડિટી, આમળા શ્રેષ્ઠ છે. 5. હૃદયની સુરક્ષા. આમળા આપણી નસોમાં જામેલા ખરાબ કોલેસ્ટ્રોલને ઓગાળવાનું કામ કરે છે, એટલે હાર્ટ એટેકનું જોખમ ઘટાડવું હોય તો આમળાને મિત્ર બનાવી લો. ભાગ 3: આમળા ખાવાની પાંચ ટેસ્ટી રીતો. હવે સવાલ એ થાય કે ખુશીબેન, રોજ કાચા આમળા તો ભાવે નહીં, તો ખાવું શું? ચિંતા ના કરો, હું તમારા માટે પાંચ એકદમ સરળ અને ટેસ્ટી રીતો લાવી છું. રીત 1: મોર્નિંગ ડિટોક્સ શોટ્સ. સવારે ચા કોફી પહેલાં બે આમળા, નાનો ટુકડો આદુ અને ફુદીનો મિક્સરમાં ક્રશ કરી લો. ગાળીને તેમાં થોડું સંચળ નાખી એક શ્વાસમાં પી જાઓ. આખો દિવસ એનર્જી એવી રહેશે કે થાક લાગશે જ નહીં. રીત 2: આમળા હળદરની ગોળી, ઇમ્યુનિટી બૂસ્ટર. આ શિયાળામાં શરદી ઉધરસથી બચવું છે તો 500 ગ્રામ આમળા અને 250 ગ્રામ લીલી હળદર છીણી લો. તેમાં મીઠું નાખી તડકે સૂકવી દો. સુકાઈ જાય એટલે પાવડર કરી લો. રોજ સવારે અડધી ચમચી હૂંફાળા પાણી સાથે લો. વાયરલ ઇન્ફેક્શન તમારા ઘરનો રસ્તો ભૂલી જશે. રીત 3: કેશ અમૃત પાણી, વાળ માટે. એક લોખંડના વાસણમાં રાત્રે પાણીમાં આમળા પાવડર પલાળી દો. સવારે પાણી કાળું થઈ જશે. આ પાણી ગાળીને પી જાઓ. આનાથી શરીરમાં લોહી અને વાળમાં ચમક બંને વધશે. રીત 4: ઇન્સ્ટન્ટ અથાણું. જમવામાં સ્વાદ જોઈતો હોય તો આમળાને બાફી લો. પછી તેલમાં રાઈ, મેથી, હિંગ અને હળદરનો વઘાર કરી આમળા સાતળી લો. ઉપરથી લાલ મરચું નાખી દો. ફ્રીજમાં 15 દિવસ સુધી આ અથાણું બગડશે નહીં અને રોટલી ખાવાની મજા પડી જશે. રીત 5: મુખવાસ. જમ્યા પછી કંઈક જોઈએ ને? આમળાના ઝીણા ટુકડા કરી તેમાં અજમો, જીરું અને સંચળ નાખી તડકે સૂકવી દો. આ સુપર ડાયજેસ્ટિવ મુખવાસ છે, જે તમારો ખોરાક પચાવી દેશે. ભાગ 4: સાવધાની. કોણે ધ્યાન રાખવું? મિત્રો, આમળા અમૃત છે, પણ અતિ સર્વત્ર વર્જયતે. કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. સર્જરી. જો તમારું કોઈ ઓપરેશન આવવાનું હોય તો 15 દિવસ પહેલાં આમળા બંધ કરજો, કારણ કે તે લોહી પાતળું કરે છે. રાત્રે કાચા આમળા. રાત્રે સૂતી વખતે કાચા આમળા ન ખાવા. તેનાથી દાંત ખરાબ થઈ શકે અને ગળામાં ખારાશ આવી શકે. રાત્રે ખાવું હોય તો પાવડર બેસ્ટ છે. દૂધ સાથે દુશ્મની. આમળા ખાધા પછી તરત દૂધ ન પીવું. આ વિરુદ્ધ આહાર છે. બસ, આમળાનો મુરબ્બો કે ચ્યવનપ્રાશ હોય તો દૂધ લઈ શકાય.
તો મિત્રો, જોયું ને, આપણા આંગણામાં થતું આ ફળ વિદેશી એવોકાડો કે બ્લુબેરી કરતાં કેટલું પાવરફુલ છે? આપણે ખોટા પૈસા ખર્ચવાને બદલે આપણી દેશી વસ્તુઓ અપનાવવી જોઈએ. મારી તમને એક ચેલેન્જ છે. આ શિયાળામાં રોજનું એક આમળું કોઈ પણ સ્વરૂપે ખાવાનું શરૂ કરો. એક મહિના પછી તમને શરીરમાં જે ફેરફાર દેખાશે તે જોઈને તમે મને thank you કહેવા આવશો. તમને આમાંથી કઈ રેસીપી સૌથી વધુ ગમી? કોમેન્ટમાં જરૂર લખજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા પરિવારના વડીલો સાથે કે વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા સ્વસ્થ રહી શકે. હું ખુશી ફરી મળીશ એક નવા હેલ્થ ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને આમળા ખાતા રહો. આવજો.